સુરતમાં હિન્દુ સંગઠન દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા. પશ્ચિમ બંગાળમાં હિન્દુ સમુદાય સામે સતત વધી રહેલી હિંસા, ધર્માંતરણ અને હત્યાના બનાવોને લઈ હવે રાષ્ટ્રવ્યાપી વિરોધ દેખાવનો માહોલ સર્જાયો છે. સુરતમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવાયો હતો. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ્ય પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ સામે થતા અત્યાચારની ઘટનાઓને લઈ રાષ્ટ્રપતિ સુધી મામલો પહોંચાડવાનો છે. હિન્દુ સંગઠનોના જણાવ્યા મુજબ, વકફ બોર્ડના નિયમોમાં તાજેતરમાં કરાયેલા ફેરફાર પછી પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર શારીરિક અને માનસિક હિંસા શરૂ થઈ છે. અહેવાલ પ્રમાણે પશ્ચિમ બંગાળમાંથી મોટી સંખ્યામાં હિન્દુઓએ પોતાનો જીવ બચાવવા હિજરત કરવાની ફરજ પડી છે. ઘણા વિસ્તારોમાં હિન્દુઓના ઘરો પર હુમલાઓ, ધર્માંતરણ માટે દબાણ કે હત્યાની ઘટનાઓ પણ નોંધાઈ છે. આ તમામ બાબતો હિન્દુ સમાજ માટે ચિંતાજનક હોવાનું સંગઠનો દ્વારા જણાવાયું છે.
પરિચય, આપનો પરિચય.
મહંત સાહેબ શ્રી હરિવંશ રાજગુરુ, રઘુવીરધામ આશ્રમ, સુરત. આજે સુરત કલેક્ટર કચેરીએ ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થયા છે, કારણ કે આજે ભારતની અંદર જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યા- અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુઓની બેન દીકરીઓ ઉપર દુષ્કર્મો થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો, ધર્મસ્થાનો અને હિન્દુઓ ઉપર જે ખરાબ કાર્યો થઈ રહ્યા છે, હિન્દુઓની હત્યા થઈ રહી છે, એ બાબતે સરકારશ્રીને જાગૃત કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા દરેક હિન્દુઓ સુરત કલેક્ટર કચેરીએ ભેગા થયા છે અને આ બાબતે સરકારનું ધ્યાન દોરવાનું. મમતા સરકાર જે વિધર્મીઓનો સપોર્ટ કરે છે અને જે સેવાભાવી સંસ્થાઓ હિન્દુઓની સેવા કરે છે એને પણ લાભ નથી આપી રહી, એની સેવાને પણ સ્વીકાર નથી કરી- કરી રહી. આ દરેક બાબતો ઉપર સરકાર ધ્યાન આપે અને રાષ્ટ્રીય શાસન બંગાળમાં સ્થાપિત કરી હિન્દુઓની રક્ષા કરે એ માટે આજે કલેક્ટર ઓફિસ ઉપર હિન્દુઓ એકત્રિત થયા છે અને સરકારશ્રીને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી આ બાબત ઉપર અવગત કરી રહ્યા છે.